નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારૂતિ સ્વીફ્ટ ડિઝાયર કારમાં રૂપિયા એક લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો રાખી હેરાફેરી કરતા બે વ્યક્તિઓને મોડી રાતે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ વાડી ખાનગી રાત્રિ સમયે ખાનગી વાહનોનું પેટ્રોલિંગ કરી રહેલા હતા. તે દરમિયાન શહેરના વાડી ખાનગા મહોલ્લામાં રહેતો અને અગાઉ વિદેશી દારૂ કેસમાં પકડાયેલા ઈસમ અરબાજ ઉર્ફે બોઇલર શેખ તથા આજવા રોડ જેનિત અમીન સોસાયટીમાં રહેતો અને અગાઉ મારામારી ગુનાઓમાં પકડાયેલો નઈમ ઉર્ફે ગોટુ બિલ્લાવાળા નાઓને ભેગા મળી તેઓએ આર્થિક ફાયદા માટે તેમની પાસે સફેદ કલરની મારૂતિ સ્વીફ્ટ ડિઝાયર કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી સુરત તરફથી નેશનલ હાઈવે રોડ થઈ વડોદરા તરફ આવી રહેલા હોય. આ બંને વ્યક્તિઓ તેઓ પાસે વિદેશી દારૂ ભરેલી કાર સાથે થોડીક જ વારમાં અત્રે નેશનલ હાઈવે રોડ જાંબા નદીના બ્રિજ થઈ વડોદરા તરફ જવાના હોય તેવી તેમને પ્રાથમિક બાતમી ક્રાઇમ બ્રાન્ચના માણસોને મળી હતી. જાંબા નદી બ્રિજ ઉપર વોચ રાખીને ઊભા હતા. તે દરમિયાન માહિતી મુજબની કાર જાંબા નદી બ્રિજ ઉપરથી પસાર થઈ હતી. આ કારને ઊભી રાખવા રોડની સાઈડમાં કારમાં જોતા બે વ્યક્તિઓ, એક અરબાજ અને બીજો નઈમ ઉર્ફે ગોટુ, આ બંને વ્યક્તિઓ વડોદરામાં મળી આવતા બંને વ્યક્તિઓ સાથે રાખી તેઓની કારમાં તપાસ કરતા કારની પાછળની સીટ તેમજ ડિક્કીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલો હોય, આ બોટલો તેમજ બિયરો ભરેલ હોય અને તેમાં ચારસો ચુમ્માલીસ તમામ જે દારૂ અને બિયરોના ટીન હતા. તેની કિંમત એક લાખ પાંચ હજાર સાતસો ને છપ્પન રૂપિયા થાય છે. અને Magic Moment vodka, Arbella cranberry vodka, Tuborg premium strong beer, Budweiser Magnum pre premium beer, વિદેશી દારૂ કારમાં રાખવા તેમજ હેરાફેરી કરવાનું પાસ પરમિટ આ બંને વ્યક્તિઓ પાસે ન હોવાના કારણે તેમજ બંને વ્યક્તિઓ પાસેથી મળી આવેલા વિદેશી દારૂના જથ્થા, મારૂતિ સ્વીફ્ટ ડિઝાયર કાર, બે ફોન મળી કુલ કિંમત સાત લાખ પંદર હજાર સાતસો છપ્પન રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આ બંને પકડાયેલા વ્યક્તિઓ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરવામાં આવેલ છે. ગુનો રજીસ્ટર કર્યા બાદ આગળની તપાસ માટે કપુરાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો છે. આ અંગે પકડાયેલ બંને વ્યક્તિઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેઓ દમણ ખાતેથી આ વિદેશી દારૂ વેચાણ કરવાના ઈરાદે વડોદરા લાવ્યા હતા. હરણી પોલીસ સ્ટેશનમાં પણ અગાઉ પકડાયેલ તે દરમિયાન આ બંને આરોપી અરબાજ અને વાડી વડોદરાની સંડોવણી જણાઈ આવેલું. આ આરોપી વિદેશી દારૂના ગુના કામે પોલીસે ધરપકડ ટાળવા હારું નાસતો ફરતો હોય તે પણ જાણવા મળેલ હતું. આમ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી હતી અને સ્વિફ્ટ ડિઝાયર કારમાં દારૂની હેરાફેરી કરતા આ બંને વ્યક્તિઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.